Kiss for you.
નમસ્કાર મિત્રો, આપ સૌનું easylearnમાં સ્વાગત છે. હું આપનો હોસ્ટ રાકેશ પટેલ. દોસ્તો, આજના આ વિડીયોમાં હું તમને બતાવીશ કે WhatsAppમાં ટુ સ્ટેપ વેરિફિકેશન કેવી રીતે કરવું. આના માટે સરળ જ રીત છે, તે આપણે હમણાં જોઈશું. આ ફીચર્સ WhatsAppે તેમની એક્સ્ટ્રા સિક્યુરિટી માટે આપ્યું છે. જો તમારે માં આ ઓપ્શન નહીં દેખાય તો આપનું WhatsApp અપડેટ કરવાનું રહેશે. આ હમણાં લેટેસ્ટ વર્ઝનમાં આ ઓપ્શન આપવામાં આવ્યું છે. તો વિડીયોને સ્ટાર્ટ કરીએ એ પહેલાં હું તમને બતાવી દઉં કે હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો અહીંયા સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. અને તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવું જોઈએ, કેમ કે અમે આ ચેનલ પર computer, internet, mobile technology, tricks and ટિપ્સના video update કરતા રહીએ છીએ. તો જલ્દીથી જલ્દી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો અહીંયાથી WhatsAppને ઓપન કરી લો. ઓપન કર્યા પછી અહીંયા રાઈટ સાઈડ પર અહીંયા ક્લિક કરો. ત્યાં તમને સેટિંગનો ઓપ્શન દેખાશે. અહીંયા છેલ્લે સેટિંગ પર ક્લિક કરો. ત્યારબાદ અહીંયા એકાઉન્ટ લખેલું છે, આ ઓપ્શન પર ક્લિક કરો એટલે તમને ટુ સ્ટેપ વેરિફિકેશન દેખાશે. આ થર્ડ નંબરનો ઓપ્શન છે, આના પર ક્લિક કરો. ક્લિક કર્યા બાદ અહીંયા તમે ઇનેબલ કરી દો. ત્યારબાદ અહીંયા 6 અક્ષરનો પાસકોડ ક્રિએટ કરો. તમારા મનપસંદીદાર પાસકોડ લખી શકો છો અને આને તમારે યાદ રાખવાનું રહેશે અને આ તમને 7-7 દિવસે આને વેરીફાઈ કરવાનું રહેશે. તો અહીંયા હું પાસકોડ ચોઈસ કરું. ત્યારબાદ ફરીથી જે પહેલાં પાસવર્ડ નાખેલો, પાસકોડ નાખેલો એ જ અહીંયાથી ફરીથી નાખો. ત્યારબાદ અહીંયા તમારું ઈમેલ એડ્રેસ લખો. ઈમેલ નાખ્યા બાદ અહીંયા નેક્સ્ટ પર ક્લિક કરો. ફરીથી અહીંયા કન્ફર્મ your email address અહીંયા ફરીથી નાખો.
અને અહીંયા સેવ પર ક્લિક કરી દો. ત્યારબાદ અહીંયા તમારું ટુ સ્ટેપ વેરિફિકેશન અનેબલ થઈ ગયું છે, તો અહીંયા ડન પર ક્લિક કરી દો. ત્યારબાદ તમે અહીંયા ડિસેબલના ઓપ્શનથી આને ડિસેબલ કરી શકો છો, બંધ કરી શકો છો. અહીંયા ચેન્જ પાસકોડનો ઓપ્શન આપેલો છે, અહીંયાથી તમે પાસકોડને ચેન્જ પણ કરી શકો છો. અને અહીંયા ચેન્જ ઈમેલ એડ્રેસ આપેલું છે, તો અહીંયાથી તમે તમારા ઈમેલ આઈડીને ચેન્જ કરી શકો છો. તો દોસ્તો, આ રીતે તમે સરળતાથી તમારા WhatsApp માં ટુ સ્ટેપ વેરિફિકેશન અનેબલ કરી શકો છો. તો દોસ્તો, આ વિડીયોમાં આટલું જ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આને લાઇક કરવાનું ના ભૂલો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલશો. Thank you for watching.